કચ્છ જિલ્લાના રાપર તાલુકાની આડેસર ગ્રામ પંચાયતના તલાટી દ્વારા સરકારી નાણાંનો દુરુપયોગ કરી ઉચાપત કરેલ હોવા અંગે અરજદાર દ્વારા રજૂઆત કરવાનો મામલો સાંભળીએ તેમણે શું કહ્યું.
મારું નામ છે રમણીકલાલ અમીચંદભાઈ કોટક, મૂળ વતન આડેસર, તાલુકો રાપર, કચ્છ, હાલે માધાપર, ડિસ્ટ્રિક્ટ ભુજ, કચ્છનો માં વસવાટ કરું છું. મારી સમસ્યા એ હતી કે અમારા આડેસર ગ્રામ પંચાયતમાં ખુલ્લેઆમ ગેરરીતે થતી થતી હતી અને ખુલ્લેઆમ પંચાયતી નાણાકીય રકમની ઉચાપત થતી હતી, જેને રોકવા માટે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત કચેરી, ભુજ, કચ્છ ખાતે મેં ગત તારીખ ત્રીસ એક ત્રેવીસ અને એકવીસ બે ત્રેવીસના બે મુખ્ય લેખિત અને મૌખિક અરજી સાથે રજૂઆતો કરેલ હતી, જેને ધ્યાનમાં લઈને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ પ્રથમ નવ ગત તારીખ નવ ત્રણ ત્રેવીસના લેટર, જિલ્લા પંચાયતના લેટરથી પ્રથમ તાલુકા રાપર મથકે વિસ્તરણ અધિકારીને સ્થળ તપાસ કરવાના આદેશ જારી કરેલ હતા. તે અંતર્ગત રાપર તાલુકાના વિસ્તરણ અધિકારીએ આડેસર ગ્રામ પંચાયતમાં સ્થળ તપાસ કરી કરી પણ એ તપાસમાં કાંઈ બરાબર સારા વાટ લાગ્યું નહીં. જે મૂળ મતલબ કે એ સ્થળ તપાસ યોગ્ય ન લાગતા હું અરજદાર તરીકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબ સાથે બેઠક કરી અને લેખિત અને મૌખિક રજૂઆત કરી અને રાપરની શું તપાસ થઈ તે જાણવા પ્રયાસ કર્યો, પણ સાહેબે સમજી ગયા હતા અને અમે સમજી ગયા હતા. એટલે જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ તાત્કાલિક અસરથી જિલ્લા લેવલના હિસાબી શાખાના જે એસ સિંધી શ્રી મારફતે આડેસર ગ્રામ પંચાયતમાં તે જ રિપીટ સ્થળ તપાસ કરાવેલ, જે રિપીટ સ્થળ તપાસ દરમિયાન સત્તોતેર લાખ રૂપિયાની નાણાકીય ઉચાપત સામે આવી. કેટલા? સત્તોતેર લાખ રૂપિયાની ઉચાપત. પછી ગેરરીતિ કેટલી? અનેક પ્રકારે ગેરરીતિ સામે આવી. ગેરરીતિમાં પ્રથમ એક કે અમારા આડેસર બસ સ્ટેશન વિસ્તારમાં પંચાયતી વિશાળ ચોરસ મીટરમાં પ્લોટો આવેલા છે, એમાં દસ બાય દસના પ્લોટો પાડીને ધંધા એકસો ને ચૌદ ધંધાર્થીઓને ભાડે આપેલ છે, જેનું ભાડું દૈનિક ચાર હજાર રૂપિયાની આવક છે. દૈનિક ભાડું એ રોજારોજનું વસૂલાત કરે છે, પણ એ ભાડું વસૂલાત કરવા ટાઈમે પંચાયતના કોઈ બી માણસને મોકલે અને ડુપ્લિકેટ વેરા પોત ધંધાર્થીને આપી આવે અને ભાડું વસૂલાત કરી આવે. એટલે દસ મહિના સુધીનું તો તેર લાખ ને ચોત્રીસ હજાર રૂપિયાનું ભાડાની તો આવક ઉચાપત જ કરી ગયા. ઉચાપત કરી ગયા એટલું જ નહીં, પણ ધંધાર્થીઓ સાથે કેટલું બધું ચીટિંગ કર્યું, કેટલી હદે ચીટિંગ કર્યું સાહેબ. ડુપ્લિકેટ વેરા પોત ધંધાર્થીઓને આપી. અમારા આડેસરની ભોળી ભાડી જનતા, ભોળા ભાડા વેપારી ભાઈઓ, એમને એમ કે આ સાચું હશે, આવી કોને ખબર કે આવું હાલતું હશે. પણ આ તો જ્યારે પાપનો ઘડો ફૂટે ને ત્યારે છાપરે ચડીને પુકારે ને એવી ઘટના ઘટી અને સામે આવ્યું બાપ. એટલે એકસો ચૌદ ધંધાર્થીઓ સાથે છેતરપિંડી કરી, ડુપ્લિકેટ વેરાપોચ આપી અને દસ મહિના સુધી ખુલ્લેઆમ ભાડું વસૂલાત કરી. પછી અમારે આડેસર પંચાયતી ચાર ગ્રામ હાટ આવેલ છે. એ ચાર ગ્રામ હાટનો નિયમ અનુસૂચિત જાતિને ફાળવા માટેનો છે, સરકારશ્રીનો હેતુ એ છે. પણ અનુસૂચિત જાતિને નહીં ના ફાળવ્યું, એ જ ચાર ગ્રામ હાટ અન્ય કોઈને વ્યક્તિને આપી અને એક દુકાન ગ્રામ દીઠ એક ગ્રામ હાટના બે હજાર રૂપિયા ભાડું નક્કી કર્યું. એટલે બે હજાર રૂપિયા એટલે ચાર દુ આઠ હજાર રૂપિયા, દસ મહિનાના એંસી હજાર રૂપિયા એ પણ પંચાયતના ધારા ધોરણ નિયમ અનુસાર નહીં પંચાયતના દફતરે ઉધાર્યું, ના જમા ઉધાર કર્યું, ના બેંક એકાઉન્ટમાં જમા કર્યું, એ પણ એંસી હજાર ઉચાપત કરી ગયા. તેર લાખ ને ચોત્રીસ હજાર રૂપિયા ભાડાની આવક ઉચાપત કરી ગયા. એનાથી વિશેષ અમારી અગાઉની પંચાયતમાં બે લાખ નેવ્યાસી હજાર અને એકસો ને અઠ્યાવીસ રૂપિયા અમારા આડેસરમાં ડીંગવાર તળાવ આવેલ છે. એ તળાવમાં ગામના પીવા માટેના પમ્પિંગ માટેના બે લાખ નેવ્યાસી હજાર એકસો અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ રૂપિયા ગ્રાન્ટ પડી હતી બેંક એકાઉન્ટ શાખામાં. તો હાલના મહિલા સરપંચ ગાયત્રીબા જાડેજા અને નરેશ તલાટી બાદલપુરિયા બંને થઈ અલગ અલગ ચેકમાં અલગ અલગ રકમ ભરી અને બે લાખ ને નેવ્યાસી હજાર રૂપિયા ઉચાપત કરી અને એ પણ વાપરી નાખ્યા. એટલેથી અટક્યા નહીં. માણસ કહે છે ને કે ભણેલો ભૂલે નહીં, પણ ભૂલે એટલે પછી સરવાળા એના કોઈક બીજો જ મારે. આવું કંઈક સામે આવ્યું સાહેબ. શું આવ્યું સાંભળો સાહેબ. બે લાખ ને નેવ્યાસી હજાર રૂપિયા ખોટાને સાચા કરવા માટે એણે કેવો પ્રયાસ કર્યો સાચા થવા માટે. હવે કોણ રમેશભાઈ ને કોણ ગગાભાઈ ને કોણ ભગાભાઈ, એના નામનું ખોટું દાડી પત્રક બનાવી દીધા કે આ ફલાણાને અમે ડીંગવા તળાવના ખર્ચ અંગે આટલે આટલા ચૂક્યા ને આટલા ચૂક્યા. એક રમેશભાઈ નામનો વ્યક્તિને અમે મળ્યા કે ભાઈ તું આ ડીંગવા તળાવમાં ક્યારે કાંઈ કામ કરવા ગયો હતો ને તને પંચાયત તરફે કાંઈ મળ્યું ખરું? તો કે શું પંચાયત, અને શું ડીંગવાર તળાવ, હું નથી ક્યારેય કામે ગયો, શું હકીકત શું છે? મેં તો ભાઈ તારા નામનું તો અહીંયા વાઉચર બનાવેલ પડ્યું છે પંચાયતમાં. તો કે કોણે બનાવ્યું? તો કે સરપંચ અને તલાટીએ. આયા બધા સરપંચ તલાટી કને કે ભાઈ હું ક્યારે તમારા પંચાયતમાં આવ્યો છું, ક્યારે કામ કરવા કે તળાવનું કામ કરવા, મારું આ ઉધાર કેમ કર્યું? અને અમે એના આધાર પુરાવા સોગંદનામું કરી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પાસે રજૂઆત કરી છે અને ગાંધીનગરે વિકાસ કમિશનર સાહેબ કને પણ રજૂઆત કરી છે. આ કામે જિલ્લા વિકાસ અધિકારીએ આ બધી તમામને નોંધ લઈ અને ધાક બેસાડતો ચુકાદો આપ્યો છે. હાલના મહિલા સરપંચ ગાયત્રીબા જાડેજાને સરપંચ હોદ્દા પરથી બરતરફ કર્યા છે અને પૂર્વ અગાઉના બે સરપંચને પાંચ વર્ષ સુધી ગેરલાયક ઠેરવ્યા છે. પછી ત્રણ તલાટીઓ સામે હું આજે જ જિલ્લા પંચાયતમાં ગયો હતો અને આજે રૂબરૂ કહીને આવ્યો છું કે સાહેબ, જેમ ધાક બેસાડતો ચુકાદો સરપંચનો આપ્યો એમ તલાટીઓ પણ એકે બચવા ના જોઈએ કે એમણે સરકારી કર્મચારી ઉઠીને કેટલી ગેરરીતિ આચરી છે, એને કડકમાં કડક સજા થવાને પાત્ર છે અને સજા થવી જોઈએ. ભારપૂર્વક સાહેબને કહીને આવ્યો છું. એટલે એ મહેકમ શાખાની જવાબદારી બને છે. એટલે એ મહેકમ શાખા હવે તલાટીઓ સામે કડક રીતે કાર્યવાહી કરશે. અને વિશેષ મેં ભારપૂર્વક કહ્યું છે, સાહેબ, આ આડેસર ગ્રામ પંચાયત લૂંટાઈ છે. આડેસર ગ્રામ પંચાયતને ભલે બાનમાં લીધી, પણ આડેસર ગ્રામ પંચાયત સાહેબ આડેસર ગામ લૂંટાયું છે. આડેસર ગામને ન્યાય અપાવવો હોય, ખરો ખરા અર્થમાં ન્યાય અપાવવો હોય તો સત્તોતેર લાખ રૂપિયા સાહેબ પહેલાં ભરપાઈ કરાવો દોષિતો પાસેથી, પછી જ મને સંતોષ થશે. અને તેમ છતાં જો હવે કાંઈ પણ આમાં મોનોપોલી કોઈની હલાવવામાં આવશે તો અમે ઉગ્ર આંદોલન કરી, ઉગ્ર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને સત્તોતેર લાખ રૂપિયાની ઉચાપત કરેલા ઉચાપતિઓ પાસેથી અમે કાયદેસર રીતે ભરપાઈ કરાવી અને જેલના હરિયા પાછળ ધકેલાવા દેવામાં અમે કસર નહીં છોડી. કેમ કે આ જે ન્યાય મળ્યો છે આ અમારા આડેસર ગ્રામ પંચાયતનો સત્ય ન્યાય મળ્યો છે, આડેસર ગામનો ન્યાય મળ્યો છે, આડેસરની દસ હજાર વસ્તી ધરાવતા પંચરંગી વસ્તી ધરાવતા ગામનો ન્યાય મળ્યો છે. એટલે હું જિલ્લા પંચાયતનો આભારી છું. તેમજ આ કામે આ એકવીસ માસે ભલે ચુકાદો આવ્યો પણ ધાક બેસાડતો ચુકાદો આવ્યો છે અને હું બિરદાવું છું. ત્યારે આ કામે તમામ મીડિયાવાળા, અખબારી મીડિયા ભાઈઓ તેમજ ન્યૂઝ ચેનલવાળા તમામ મિત્રબંધો જે આ કામે મને સહકાર આપ્યો છે, જ્યારે જ્યારે આવ્યો ત્યારે મારો ઇન્ટરવ્યૂ લેવામાં કસર નથી છોડી, વધારે ટાઈમ દઈને પહેલો મને તક આપ્યો છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જલારામ.